શરૂઆત. હવે ગ્રાહકોને આનંદો, અમૂલની પ્રોડક્ટમાં ભાવનો ઘટાડો થશે. 700થી વધુ પ્રોડક્ટમાં ભાવ ઘટાડાનો લાભ મળશે. 22 સપ્ટેમ્બરથી ભાવ ઘટાડાનો લાભ મળશે. જીએસટીના દર ઘટતા ગ્રાહકોને આ ફાયદો થશે. ઘી 1 લીટરે 40 રૂપિયા સસ્તું થશે. આઈસ્ક્રીમમાં પણ 15 રૂપિયા ઘટશે. 1 કિલો અમૂલ ચીઝ 30 રૂપિયા સસ્તું થશે. માખણમાં 20 રૂપિયાનો ઘટાડો થશે. નવો જીએસટી લાગુ થતા ડેરી પ્રોડક્ટના ભાવમાં ઘટાડો થશે. ફોનલાઈન પર એસોસિએટ એડિટર ઉમંગ સોની જોડાયા છે. ઉમંગ, જે પ્રમાણે નવા જીએસટી દરો લાગુ થશે, અમૂલ ભાવમાં ઘટાડો કરી રહ્યું છે, કઈ કઈ પ્રોડક્ટમાં ઘટાડો થશે, લોકોને શું ફાયદો થશે?
સીધી તમને જણાવી દઉં કે અમૂલ્યા પોતે પ્રોડક્ટ ભાવ ઘટાડવા મજબૂર બની છે. એનું મુખ્ય કારણ છે કે સરકારે સેન્ટ્રલમાંથી જીએસટી ઘટાડ્યો છે. અમૂલ ભલે આમ કહેવાય સહકારી સંસ્થા છે, પણ વખતો વખત ભૂતકાળમાં બી આપ જોયું હશે કે અમૂલ ખાસ કરીને ઉનાળામાં દૂધની તંગીને કારણે ભાવ વધારો કરે છે, પરંતુ ત્યાર પછી ચોમાસું કે શિયાળામાં દૂધની વધતા ભાવ વધારો ઘટાડતો નથી. ખાલી એ સહકારી ક્ષેત્ર નામનું રહ્યું છે. પણ જે ભાવ ઘટાડાની વાત કરી દઈએ તો અમૂલમાં બટરમાં ભાવ ઘટાડો 100 ગ્રામમાં 4 રૂપિયાનો થયો છે, બટરમાં 500 ગ્રામમાં 20 રૂપિયાનો ઘટાડો થયો છે, તે ડાર્ક ચોકલેટમાં 20 રૂપિયાનો ઘટાડો થયો છે, ફ્રોઝન પનીરમાં 15 રૂપિયાનો ઘટાડો થયો છે, અમૂલ ચીઝમાં 30 રૂપિયાનો ઘટાડો સૌથી વધુ થયો છે, અમૂલ તાજા દૂધ કહેવાય એમાં લીટર 2 રૂપિયાનો ઘટાડો થયો છે. આમ અમૂલની અનેક આઇટમમાં ઘટાડા કરવા મજબૂર બની છે.
જી બિલકુલ, માહિતી બદલ આભાર. તો ખાસ મહત્વપૂર્ણ વાત અહીંયા એ છે કે અમૂલ ભાવમાં ઘટાડો થશે અને આખરે લોકોને જીએસટીના દરનો ફાયદો મળશે.